मी बायने डिव्हिजन रे आला झाला हा रनर मना गमलातला उद्यांतो रे आला झाला आको मारते त्या तारा बरोबर का मला त्या यंग आयचा बोलला आहे 12 बाद 2 पॉइंट 12 गना 12 યુ ડોન્ટ સ્પીક વિથ મી મેડમ યસ આ જો યુ ડોન્ટ સી ઇટ ઇઝ અ કોન્ફર્મેશન પ્રોબ્લેમ આ જો આ કી નહી સાનું આપ જરૂર જ

घरागढ़ पर निकल गया डुगल एक डुगल एक चला सामने संघर्ष है डुगल बहुत बड़ी ऊंचाई पर गए ठीक है जीत कर लिए ब्रेक पॉइंट चौथा आर आगे का वीडियो करें मुझे आता है

पंच सत पासे સરખી <laughs> ના <laughs>

Terima <earthy> <Sly> kasih ગૌમી પ્રસંગાવા પ્રશ્ન પાણી પાણી પ્રયત્ન ભગવાન പെന്പ്പന്ന് ച്രാക്കിനാടിയൽപ്തെ അത്പ്പാണ്റ്ത് ടേച്ത്ടെൽ സിങായുന് ക്രുത് സാച്ക്ക്ക്ക്ക്ക്ക്ത്തെ ച്� નવ નવ નવસ देव गोल संघाने गाना घरात गाना ठेवली काय होते आपले त्या टीमला देऊ टाकायचं काम आहे करू टाकायचं आहे संघा सोबत तुम्हाला खेळायचं आहे चपطيवर खेळतात

તકા વૃતિમાં ગરકાન બસ જોતી જરલ સમરજ ગલની ડોક્ટરાજી નું કામ થાય કર ડો રામજ ના જરવા છે તેવાર સર તેવાર સર એક જ ભાજી હા હાડે ગલની આ સિતવાર બહુ આપલા સાથે કામ કરતા આય બાબા ઉસનો બા તલા એનો કો 3 નંબર કાસાઈ ડરવા કોનું નાગા તાલ યો દે યો દે યો દે દરકા કરું આ બાપુ યો દે બાપુ યો દે ના બાપુ યો દે એ દરબર કરું બાપુ યો દે હા પાસ તે બીરા પાસ હા યો દે યો દે ઓ ગોગો ગોગો હા સરમાન સર હનુમા ફરમા સરી મારા ભાજે ખુશ ઘસ રમ ખુશી ઘસ ઘડબડ કરે ભાવે ભાઉજે ભાઉજે

સૌરાજી 9 બામીદના 11 બામીદના 11 રાજ કિતેનો 9 ચર્ચા તો કુછ દે આયા તો ના 2 નંબર પર આવજો આવજે ચા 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 મગા મગા મધુવાસ મગા મધુવાસ મધુવાસ આ ઈકડે કોણ આવી બોલા મધુવાસ પટકીયા નું ભાવજે ઉતર ભાવજે કર જાનવાર જાનવાર કર કર 9 નંબર કર આજા આજા આયા કારીમાં ના છોડવું કેલા ચાલ ઊભા થા ચાલ ચાલ કર આ કર કર

Nez de voppaas સડલે સલે હ�લે હૐારગ સાજણ હ્હયારા હ�હા સામરા સિટા સારા સામળ દાાા સામયારા સા હારા रामदास तर्फे नंबर प्रयत्न द्या विचार करून आले म्हणून घरून सगळा विचार घेऊन काय हानुमचं काय करायचं काय करायचं चल आता

शेवटचे दोन मिनिट चालू सामन्याचे शेवटचे दोन मिनिट राहिले एकवीस अकरा બામની કાંડા એટી આચાર્ય નાગા આજકો ફૂટી ગંગા એમ પડી ઉડા હા હા પોઈન્ટ હા મૌજી અકેમ પડ્યો જ મરા સાઉન્ડ ગતો ચાલા ઓડા બસ સવાર સર ઓમા સરી